ગુજરાતની દરિયાઈ સીમા પર સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલીના જાફરાબાદમાં દરિયામાંથી 22 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ પહોંચી હોવાની માહિતી છે. માછીમારોએ આ બોટને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ અજાણી બોટ ફરાર થઈ, જેથી કોસ્ટગાર્ડને જાણ પણ કરવામાં આવી. ઘટનાની ગંભીરતા સમજી કોસ્ટગાર્ડે હેલિકોપ્ટર સાથે પહોંચ્યું હતું. શંકાસ્પદ બોટ હોવાને કારણે દરિયામાં તપાસ એજન્સીઓએ પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. માછીમારોને જે બોટ હતી તે શંકાસ્પદ લાગી હતી, હિલચાલ શંકાસ્પદ લાગી હતી. બોટને રોકવાનો પ્રયાસ કર્યો હતો અને બોટને રોકવાનો પ્રયાસ કરતા જ ત્યાંથી તે ભાગી છૂટ્યા હતા બોટ મૂકીને. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હરેશ, અત્યાર સુધીની તપાસમાં શું માહિતી સામે આવી છે? 22 નોટિકલ માઇલ દૂર આ પ્રકારે શંકાસ્પદ બોટ જોવા મળી હતી.
બિલકુલ, દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જાફરાબાદ ના જે બંદર વિસ્તારની જે માછીમારોની બોટ દરિયામાં હતી તેને 24 કલાક પહેલા દરિયામાં બોટો ગઈ હતી, તે બોટોને પરત બોલાવવાના આદેશ કરવામાં આવ્યા છે. ફિશરીઝ વિભાગ દ્વારા તમામ બોટને પરત બોલાવવા માટે સૂચનાઓ આપી છે. ત્યારે હાલ અત્યારે જે પ્રમાણે જાફરાબાદના 22 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ જોવા મળી છે, ત્યારે માછીમારોને રોકવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ અજાણ્યો બોટ ભાગીને કોસ્ટગાર્ડને જાણ કરાઈ હતી ને ઘટનાની ગંભીરતા સમજી કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર સાથે પહોંચ્યું હતું ને હેલિકોપ્ટર નજીક ઉતારી બોટ અંગે તપાસ કરતા બોટ ભાગી રહી હતી. શંકાસ્પદ બોટ હોવાને કારણે દરિયામાં તપાસ એજન્સીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જી.
જી હરેશ, સમગ્ર માહિતી બદલ આભાર.
આજે સવારે 10:30 વાગ્યે દરિયાની અંદરથી એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા જાફરાબાદથી 19 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ, જે કોઈ પણ જાતનો કલરકામ અને જૂની બોટ છે, એની અંદર માણસો 2થી 3 દેખાય છે અને એમાં કોઈ પણ જાતની મચ્છી પકડવાની જાળ પણ નથી અને આ બોટ સ્પીડમાં ખૂબ જ સ્પીડની અંદર જાય છે, તો આમાં કાંઈક શંકા હોય એવું લાગે છે અમને. એટલે મેં તાત્કાલિક કોસ્ટગાર્ડને અને મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી. કોસ્ટગાર્ડનું જહાજ અને હેલિકોપ્ટર એને પકડવા માટે ત્યાં પહોંચી ગયા છે અને એને ટ્રેસ કરી લીધા છે. તો અત્યારે હજી પણ એ બોટ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી પણ દૂર ભાગવા માટે કોશિશ કરી રહી છે. એટલે આવી અમને શંકા છે કે એમાં કાંઈક ઇલીગલ પ્રવૃત્તિ થાય છે. જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી જે પ્રવૃત્તિ કરનારી બોટો છે કે વ્યક્તિઓ છે એને પકડી શકાય. સરકારશ્રી દ્વારા જે ટોકન બંધ કરવામાં આવે છે તો બોટો પરત બધી આવી રહી છે, પણ આવી પ્રવૃત્તિ થતી હોય તો એની કોઈ પણ જાતની જાણ થતી નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે ટોકન ચાલુ કરે અને દેશ હિત માટે માછીમારોને કામ કરવાની તક મળે. મારું નામ.
તો ગુજરાતની દરિયાઈ સીમા પર મોટી હલચલ જોવા મળી હતી. જાફરાબાદથી 22 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ જોવા મળી. માછીમારોએ અજાણી બોટને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ બોટ ત્યાંથી ભાગી ગઈ હતી. તમામ માહિતી જે હતી તે માછીમારોએ તાત્કાલિક કોસ્ટગાર્ડને આપી. ઘટનાની ગંભીરતા સમજી કોસ્ટગાર્ડ ત્યાં સ્થળ પર પહોંચ્યું હતું, હેલિકોપ્ટર સાથે પહોંચ્યું. હેલિકોપ્ટરથી કોસ્ટગાર્ડના જવાનોએ નીચે ઉતરી બોટ અંગે તપાસ પણ કરી. શંકાસ્પદ બોટને કારણે દરિયામાં તપાસ એજન્સીઓએ વધુ તપાસ હાથ ધરી છે. તો આ તમામ વચ્ચે જે માછીમારો છે તેઓને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ખેડવા પણ મનાઈ ફરમાવવામાં આવી છે. દરિયાઈ સુરક્ષાને ધ્યાને રાખી જે તમામ માછીમારો છે તેઓને પોતાની બોટ પરત લઈને આવવા પણ સૂચના આપી દેવામાં આવી છે. જાફરાબાદ છે, ચાંચ બંદર છે, ધારા બંદર છે, શિયાળ બેટ, નવા બંદર, આ તમામ જે માછીમારો છે તેમને પરત આવવા સૂચના આપી દેવામાં આવી. ત્યારે પરત ફરી રહ્યા હતા જ્યારે માછીમારો, તે જ દરમિયાન જાફરાબાદથી 22 નોટિકલ માઇલ દૂર એક શંકાસ્પદ બોટ જોવા મળી હતી. માછીમારોએ બોટને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ જે બોટ હતી તે બોટ ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. માછીમારોએ તાત્કાલિક ઘટનાને જાણ કોસ્ટગાર્ડને કરી હતી. કોસ્ટગાર્ડે સમગ્ર ઘટનાની ગંભીરતાને જોઈ ત્યાં તેઓ પહોંચ્યા હતા. તપાસ એજન્સીઓ હાલ અત્યારે તપાસ કરી રહી છે. તો જે આતંકવાદી પ્રવૃત્તિ છે તે દરિયાઈ મારફતે ન થાય અથવા તો કોઈ શંકાસ્પદ વસ્તુઓ દરિયાઈ મારફતે ન ઘૂસે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં કોસ્ટગાર્ડ હેલિકોપ્ટર સાથે પહોંચ્યું હતું અને જે પ્રમાણે કોસ્ટગાર્ડ તે બોટની નજીક જવાનો પ્રયાસ કરી રહ્યો હતો તે જ દરમિયાન બોટ જે હતી ત્યાંથી દૂર ભાગવાનો પ્રયાસ કરી રહી હતી. ત્યારે આ શંકાસ્પદ બોટને લઈ વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હીરાભાઈ, આપ પાસે શું માહિતી છે? દરિયાઈ વિસ્તારમાં મોટી હિલચલના સમાચાર છે.
22 નોટિકલ માઇલ દરિયાના અંદર એક શંકાસ્પદ બોટ દેખાણી છે અમારા ફિશરમેનોને, અને એ ફિશરમેનોએ વાયરલેસ દ્વારા એમના માલિકને ધ્યાન ઉપર મૂક્યું. હિતેશભાઈ સોલંકી એમના માલિક હશે, એમને ધ્યાન ઉપર મૂક્યું અને એના હિતેશભાઈ સોલંકીનો મને ફોન આવ્યો કે ભાઈ આવી શંકાસ્પદ બોટ દેખાય છે અમારા ફિશરમેનોને, અને એ બોટના પ્રથમ તો કોઈ માણસો જ નહોતા બતાતા, એમ સંતાઈ ગયા હોય કે શું હતું ખ્યાલ નથી, પણ એ પહેલા માણસો ન દેખાણા એટલે એવો મેસેજ અમને એવા કન્વે કર્યા કે ભાઈ આ બોટના અંદર શંકાસ્પદ બોટ છે, જૂની બોટ છે, કોઈ માણસો બતાતા નથી, એટલે આના અંદર માણસો નથી એવું પહેલા એ લોકો દર્શાવ્યું. અમારા ધ્યાન પર જ આ વાત આવતા તાત્કાલિક કલેક્ટરશ્રીને અમે ધ્યાન ઉપર મૂક્યો, અમરેલી કલેક્ટરશ્રીને.
કોસ્ટગાર્ડ અને ત્યાં પહોંચી ગયા તાત્કાલિક. આ મેસેજ પહોંચતા જ હેલિકોપ્ટર પણ ત્યાં રવાના થઈ ગયેલું અને હેલિકોપ્ટર પણ ત્યાં પહોંચી ગયેલું. અને એના પછી ત્યાં એમાંથી ત્રણ માણસો એ બોટ ભગાડવા માંડ્યા બહાર નીકળીને, બોટમાં સંતાઈ ગયા છે કે શું ખ્યાલ નહીં, પણ એ પછી ત્યાંથી વાયરલેસ દ્વારા અમારા કાનાભાઈ સોલંકી છે, ફિશરમેન આગેવાન છે, અને એમને ધ્યાન ઉપર મૂક્યું અને હવે એના પાસેથી પાછા મેસેજ લીધા તો કે એ બોટ ઊભી નથી રહેતી, હેલિકોપ્ટર પ્રયત્ન કરે છે, બોટ ઊભી રાખવાનો પ્રયત્ન કરે છે પણ નથી ઊભી રહેતી. એવા સમાચાર ભાઈ શ્રી કાનાભાઈએ પણ મારા ધ્યાન ઉપર મૂક્યું છે. પણ ત્યાં કોસ્ટગાર્ડ અને હેલિકોપ્ટર ને બધું પહોંચી ગયું છે ત્યાં.
જી હીરાભાઈ, કેટલા વાગ્યાના અરસામાં તમને આ પ્રકારે માહિતી મળી હતી? કેટલા વાગે આસપાસ તમને ફોન આવ્યો હતો?
મને એક્ઝેક્ટ ટાઈમ તમને કહી દઉં, એક સેકન્ડ ચાલુ રાખજો.
જી
કેટલા વાગે એમનો ફોન આવ્યો હતો તો મને જીતેશભાઈનો ફોન આવ્યો તો મને 11:30 વાગે, 11 વાગે.
જી
ને કલેક્ટર સાહેબનો ફોન હમણાં ચાલુ છે, ફોન આવે છે.
જી હીરાભાઈ, કોસ્ટગાર્ડ પાસેથી આપે કોઈ માહિતી જાણવાનો પ્રયાસ કર્યો?
કોઈ માહિતી મારા ધ્યાન ઉપર નથી, માત્ર મને તો આ અશંકાસ્પદ આવી બોટ બતાણી એટલે ફિશરમેનોએ જે કાંઈ મારા ધ્યાન ઉપર મૂક્યું છે, જીતેશભાઈ અને કાનાભાઈ ને એ લોકોએ, તો એના આધારે જ આ બધી વાત મેં કરી છે.
જી હીરાભાઈ, આપની પાસે લેટેસ્ટ અપડેટ શું છે? છેલ્લી અપડેટ આપના સુધી શું પહોંચી?
મેં કાનાભાઈ સાથે હમણાં વાત કરી છે અને શું અપડેટ છે, કેમ કે ફિશરમેનો પાસે વાયરલેસ ફોન હોય અને 22 નોટિકલ માઇલ અહીંથી જાઓ એટલે 3 કલાક લાગે દરિયાના અંદર. એટલે કોસ્ટગાર્ડ પહોંચી ગયું છે, ત્યાં હેલિકોપ્ટર પહોંચી ગયું છે, એવા સમાચાર મને અમારા ફિશરમેનોએ આપ્યા છે.
જી હીરાભાઈ, અમારી સાથે વાત કરવા બદલ અને માહિતી આપવા બદલ આપનો આભાર. તો દરિયાઈ સીમામાં આ મોટી હલચલ જોવા મળી રહી છે. ધારાસભ્ય કે જે હીરાભાઈ સોલંકી પણ આપની સાથે જોડાયા હતા. 11, 11:30 આસપાસ તેઓને આ સમગ્ર મામલે ફોન મળ્યો હતો. જે માછીમાર આગેવાન હતા તેમના તરફથી ધારાસભ્યને જાણ કરવામાં આવી, ત્યારબાદ તેઓએ કલેક્ટરને જાણ કરી હતી અને કોસ્ટગાર્ડને પણ આ સમગ્ર મામલે જાણ કરવામાં આવી હતી.